નમસ્કાર, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એમના દ્વારા ખૂબ જ સારા કાર્યો જળ સંચયના ચાલી રહ્યા છે અને આ કાર્યોના અનુસંધાને પંદરમી, સોળ અને સત્તર એમ ત્રણ દિવસ ડિસેમ્બર મહિનામાં જળકથા અપને અપને શ્યામ કી એમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ગીરગંગા પરિવાર દ્વારા કેવા કેવા કાર્યો ચાલે છે અને ક્યાં ક્યાં ચાલે છે એની માહિતી આપવા માટે આજે અમારી સાથે જોડાયા છે દિનેશભાઈ રાઠોડ. દિનેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર દિનેશભાઈ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એમના દ્વારા આજે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર CheckDam અને જળ સંચયના કામો કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે.
હા
તો આ વિશે થોડી માહિતી આપો ને થોડું જળ કથા વિશે માહિતી આપો.
હા, જળકથા એ એક સારું જ છે, એટલે માણસ જાગૃત થાય. જળ જળ વિના જીવન નકામું છે.
હમ હમ હા,
કોઈ પણ ઝાડ હોય, ઝાડને તમારે ઉછેરવું હશે તો જળ જોહે, પાણી જોહે.
પાણી. હમ હમ
અને માણસને ત્રણ દિવસ ખાવા નહીં દે તો હાલે, પણ પાણી વિના એક દિવસ નહીં હાલે.
હા હા.
એટલે પાણી જીવનની અંદર અતિ મહત્વનું, આપણા શરીરની અંદર પણ મહત્વનું છે અને જીવનમાં પણ મહત્વનું.
સિત્તેર સિત્તેર ટકા પાણી આપણા શરીરમાં.
હા હા, એટલે જળ છે એ બહુ જ મહત્વનું.
હા
એની એ આ મીઠું જળનું જે આપણે CheckDam બનાવી છે એ તો અતિ મહત્વના છે.
હા હા.
ઝાડ, પાન, પશુ, પંખી, કોઈ પણ જીવ માત્ર ને જળ વિના તો જીવ કોઈ ટકી શકતો જ નથી.
હમ હમ હમ
એટલે જળ બહુ મહત્વનું છે અને જળ કથા કરે એ સારું.
હમ
ગીંગર ગીરગંગા પરિવાર ટ્રસ્ટ આ કામ સારું જ કરે છે.
હમ હા
ગયા વર્ષે ઘણા ડેમ બનાવ્યા છે ને અમારું ગામમાં પણ બનાવવાનો હતો.
હા હા.
એટલે અમારું ગામ છે, મારું ગામ મૂળ ત્રંબોડા,
તમારું ગામ કયું? અચ્છા, કયો જિલ્લો?
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
બાબરા. અચ્છા, હા હા
અને મૂળ ગામ મારું ત્રંબોડા. ત્યાં મારે ગયા વર્ષે ડેમ બનાવવાના હતા, પણ મશીનરી અને આ થોડીક સિઝન પણ ટાઈમ પૂરો થઈ ગયો હતો, એટલે ખેડૂત એ નવરા ન થાય, એટલે જે માટી નીકળી નાખવા માટે કઈ જગ્યાએ મળે એવું નહોતું, એટલે રહી ગયું.
હા. હમ
પણ તોય તેમ છતાં મેં મારા હાથે મારી એક જગ્યા જમીન છે એની બાજુમાં એક ડેમ બનાવ્યો હતો, મારી હાથે જ બનાવ્યો હતો.
હમ એમ મને સરસ. વાહ
એ અત્યારે એ ડેમની અંદર લગભગ આઠક ફૂટ જેટલું પાણી ભર્યું છે અને આડો એક રસ્તો બનાવીને મોટો ઠુવો બનાવ્યો, એ છલીન પાણી જાય છે.
વાહ. હા,
અને અત્યારે આજુબાજુમાં બધાના ખેતરમાં, કુવામાં એ પાણી થયું.
પણ
ગયા વર્ષે મારો દાર પણ છલીન જતો હતો બહાર, છસો સાતસો ફૂટનો દાર હતો, એ દાર છલીન બહારથી જતો હતો, એટલે ઘણો લાભ છે.
ચાલે. હા, બાર. હા, એટલે ભૂગર્ભ જળ છે એ પણ ઊંચા.
અને અત્યારે ત્યાં એ ડેમ ભરાઈ ગયો છે, એમાં આ જળકુકડી, પશુ પંખી બધા એને આ એનો વસવાટ થઈ ગયો છે ને ઝાડ ને બધું.
વાહ વાહ.
એટલે જળ તો જીવન છે, જળ વિના તો ઝાડ પણ ન થઈ શકે.
હા. હમ હમ હમ.
હમ.
અચ્છા, તો અ, આપે કહ્યું કે ત્યાં વિવિધ પક્ષીઓ પણ આવે છે, એટલે અ, એક જળ સંચયનું જે કાર્ય થાય એની સાથે પર્યાવરણ ઉપરાંત આખું જે આ ચોરાસી લાખ યોની છે એમને પણ પાણીથી પ્રકૃતિને લાભ.
હા હા હા, યોની છે. હા, પ્રકૃતિને ઘણો લાભ થાય છે. પ્રકૃતિને જળથી ઘણો લાભ થાય છે.
હમ હમ હમ.
પ્રકૃતિને ઘણો લાભ.
અને ખાસ તો આપણું જે સૌરાષ્ટ્ર છે, તો સૌરાષ્ટ્રની જે રચના છે ભૌગોલિક રીતે એ અ, ઊંધી રકાબી જેવી છે.
હા હા, હું દરેક આબી છે.
તો મોટા ભાગનું પાણી એટલે કે લગભગ એસી ટકા જેવું પાણી છે એ દરિયામાં વયું જાય.
હમ હમ હા, દરિયામાં વહી જાય છે. અને આ મીઠા પાણીની જરૂરત છે અને આપણું ભૂગર્ભ જળ નીચું ઘણું વહી ગયું છે. એટલે બોર કરી કરીને પેલા તો તો કુવા તો રહ્યા નથી હવે.
આ આખું જમીન છે.
એટલે બોરમાંથી તો પાણી કેવી રીતના એટલું લઈએ કે લઈને તો જળનું સ્તર નીચું વહી ગયું છે.
હમ. હા, એ તો સ્તર નીચે વયું જાય.
એટલે આ જળ જો એનો સંગ્રહ કરશે અને એને જાળવશે તો જ પ્રકૃતિનો અને આપણી ખેતીનો વિકાસ થાય અને માણસનો પણ વિકાસ થાય.
હમ. વાહ, દિનેશભાઈ, અમારી સાથે ખાસ આપ જોડાયા અને અમારા દર્શકોને ખૂબ સરસ મજાની વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
ધન્યવાદ. નમસ્કાર.